Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે આપણે જે હું શેર કરવાની છું તમારી સાથે એ એક એવો face pack છે જે તમારી સ્કિનને ટાઈટ કરશે અને તમારા જે ઓપન પોર્સ થઈ ગયા હોય ને સ્કિનમાં એને પણ એકદમ ટાઈટ કરશે અને ક્લીન અને ક્લિયર કરશે તમારી સ્કિનને. પછી ટેન થઈ જતું હોય છે આપણને તડકાના હિસાબથી, એ પણ દૂર કરશે. પછી તમારી સ્કિનમાં જે એકદમ ડલ પડી ગઈ હોય છે સ્કિન, એને પણ બ્રાઇટન ઇફેક્ટ આપશે. આ જે એવી રીતના જેલ ટાઈપનું જ આ પેક છે, તમે જોઈ શકો છો. અને બનાવવું પણ બહુ ઇઝી છે અને એને સ્ટોર પણ તમે આરામથી એક વીક જેવું કરી શકો છો. હંમેશા આપણે 30+ ઉપર જઈએ એટલે આવી બધી વસ્તુ ચોક્કસથી લગાડવી જોઈએ. ધીમે ધીમે તમે આ બધી વસ્તુઓ કરશો તો તમારી આંખ પાસેનું, તમારા લિપ્સ પાસે, તમારા આખા ફેસ ઉપર કે હાથ ઉપર પણ, હાથ પગ ઉપર પણ જે કરચલીઓ પડી હોય એ તમે આને 20 મિનિટ લગાડીને કાઢી નાખશો. વીકમાં 3 વખત આ પ્રક્રિયા તમારે રિપીટ કરવાની છે. એવી રીતના જ્યાં સુધી તમારી સ્કિન સરસ ના રહે ત્યાં સુધી તમે આ વસ્તુ કર્યા કરજો, તો જ તમને ઇફેક્ટ મળશે. તો હવે આને કેવી રીતના બનાવવાનું છે એ હું તમને બતાવવાની છું. મેં આના પહેલાં તમને ખ્યાલ હોય તો મેં ગુંદરનું એક ડ્રિંક શેર કર્યું હતું તમારી સાથે. એટલે આ પેલું અત્યારે ગરમીમાં પીવાય ને એ ગુંદર છે, શિયાળાવાળો નથી, આ ગોંદ કતીરા છે એ છે. પછી અહીંયા આપણે બીજું વસ્તુ લેવાના છીએ, આ ફટકડી. ફટકડીનો પાવડર પણ મેં તમને કીધું હતું, મેં એક વખત એક વિડીયોમાં શેર કર્યું હતું કે હું બનાવીને એક ડબ્બામાં રાખી દેતી હોઉં છું. આ છે વાઇલ્ડ ટર્મરિક, જે પીઠીમાં વપરાતી હોય છે એ છે, કસ્તુરી હલ્દી છે. અને આ છે આપણે હિબિસ્કસનો પાવડર, એટલે કે જાસૂદના ફૂલનો પાવડર. અત્યારે ઉનાળો છે તો તમે આ બધી અમુક વસ્તુઓ જે ફ્લાવર્સ છે, લીવ્સ છે કે ફ્રૂટ છે કે વેજીટેબલ્સ, જે તમારે જે જરૂરિયાત પ્રમાણે હોય એ હેર અને સ્કિન માટે તમારે સુકવણી કરીને રાખી દેવું જોઈએ, તો આખું વર્ષ તમને વાંધો નહીં આવે. તો આને કેવી રીતના બનાવવાનું છે એ હું તમારી સાથે શેર કરું છું. skin tightening પેક બનાવવા માટે મેં અહીંયા આ જે ગુંદર આવે છે ને, ગોંદ કતીરા કહેવાય છે, અને આપણે ઉનાળામાં ખાસ આ ખવાય, શિયાળાનો જુદો હોય અને ઉનાળાનો જુદો હોય. મેં લિંક આપેલી જ છે, પહેલાં પણ આપી હતી જ્યારે મેં આનું ડ્રિંક શેર કર્યું હતું ત્યારે, અને અત્યારે પણ આપી દઈશું, તમે લઈ શકો છો. આવી રીતનો આવે છે, જો તમે જોઈ શકો છો. મેં રાતના એને એક ચમચી જેટલો પાણીમાં પલાળી દીધો હતો. આપણે આટલું બધું નહીં જોઈએ, 1થી 2 ચમચી જ જોશે, પણ મેં પલાળી દીધો હતો. હવે એ તમારી સ્કિનમાં શું કરે છે, આ વસ્તુ તમારી સ્કિનને એકદમ ટાઈટ બનાવે છે અને એકદમ ક્યાંય પણ કરચલીઓ હોય, તમારી આંખ પાસે પફીનેસ થઈ ગઈ હોય, એટલે કે પેલું ખબર છે આમ એકદમ પોચું પોચું થઈ જાય છે, ત્યાં વોટર રિટેન્શન થઈ જતું હોય છે, એટલે એ જગ્યા હોય. પછી આંખની આસપાસ તમને લાઇન્સ થઈ જતી હોય, પછી કપાળ ઉપર લાઇન થતી હોય, પછી આપણે જ્યાં હસીએ છીએ ને એ હોઠની આજુબાજુ પણ લાઇન થતી હોય છે. તો તમે આને વીકમાં 3 વખત આ પેકને લગાડો ને તો ધીમે ધીમે એ વસ્તુ ઓછી થઈ જશે ને એકદમથી ગાયબ જ થઈ જશે. પણ તમારે આ બનાવીને ફ્રીઝમાં મૂકી દેવાનું, વીકમાં 3 વખત તમે લગાડી શકો એવી રીતના બનાવીને મૂકી દેવાનું, પાછું તમારે નવું બનાવવાનું. તો એના માટે આપણે અહીંયા આ લઈએ છીએ. પછી એમાં આપણે ફટકડી પણ લેશું, હળદર લેશું, બધું લેશું. હું તમને જે જે નાખીશ અંદર એડ કરતી જઈશ એ હું તમને બતાવીશ. તો આપણે અહીંયા મિક્સચર જાર લીધો છે. એક મિક્સચર જારની અંદર આપણે એમાં 1થી 2 ચમચી જેટલું આ ગુંદર લઈએ છીએ. તમે જોઈ શકો છો કે કેવો સરસ પોચો થઈ ગયો છે. એકથી જો આવી રીતનું છે, એકદમ મસ્ત જેલી જેવો. 1થી 2 ચમચી તમે એ લઈ શકો છો અને આ સ્કીનને ઠંડક પણ પહોંચાડે છે અને અત્યારે ગરમી માટે તો ખૂબ જ સારું છે. 2 ચમચી મેં લીધું છે. એની અંદર આપણે 2 ચપટી જેટલી ફટકડી નાખશું. ફટકડી તમને ખબર જ છે, તમને જ્યારે બહુ પરસેવો થતો હોય ને ત્યારે તમે જો ફટકડીને પાણીમાં નાખીને નાહો ને તો તમને પરસેવો એકદમ ઓછો થાય અને જે વાસ આવતી હોય પરસેવાની એ પણ દૂર થાય છે. અને પ્લસ તમારી સ્કીનમાં તમે ફેસ ઉપર કે હાથે પગે આ લગાડશો તો તમારી સ્કીનમાં જે ઓપન પોર્સ થઈ ગયા હોય ઘણી વખત આપણને ફેસ ઉપર ને એમ, તો એ પણ દૂર થાય છે. અહીંયા હું આવી રીતના 1 ચપટીથી થોડી વધારે 2 ચપટી નાખું છું. ફટકડીનો પાવડર છે. મેં તમને આના પહેલાં પણ એના ફેસ પેકને બધું શેર કર્યું જ છે. ફટકડી ખૂબ જ ઉપયોગી છે. તમે એને એક વખત લાવીને ભૂકો કરીને રાખશો ને પછી એ ઘણી બધી વસ્તુમાં યુઝ થાય છે. તમે વાળમાં નાહવા માટે પણ જે પાણી વાપરતા હોય ને એમાં પણ તમે ફટકડીનો ઉપયોગ કરી શકો છો. મેં આના પહેલાં પણ તમને કીધું છે. પછી અહીંયા હું 2 ચપટી જેવી આ વાઇલ્ડ ટર્મરિક છે, કસ્તુરી હલ્દી, જે આપણે પેલામાં પીઠી જે ચોળીએ ને એમાં આપણે યુઝ કરતા હોઈએ છીએ. 2થી થોડી વધારે હશે તો ચાલશે. તમે નોર્મલ હળદર લઈ શકો છો, પણ એને ચપટી જ લેજો, કેમ કે એ છે ને તમારા સ્કીન ઉપર, મેં હંમેશા કહું છું અને યાદ કરાવતી રહીશ તમને, એ તમારી સ્કીન ઉપર પીળાશ છોડતી હોય છે, એકદમ પીળી સ્કીન કરી નાખે છે. પછી તમને ખ્યાલ હોય તો સ્કીનને ટાઈટ કરવા માટે જાસૂદના ફૂલનો પાવડર પણ બહુ જ ઉપયોગી છે. એટલે એને પણ આપણે અહીંયા અડધી ચમચી જેવો લઈએ છીએ જાસૂદના ફૂલનો પાવડર, એ પણ તમારી સ્કિનને એકદમ ટાઈટ કરશે. તમે આ કોઈ વસ્તુ ના કરવી અને ખાલી ગુંદરને પણ તમારે એને ફટકડીને ક્રશ કરીને લગાડવું હોય તો પણ તમે લગાડી શકો છો. પણ આટલી વસ્તુ નાખી અને એની અંદર હું સ્લાઇટ જરૂર પડશે તો થોડુંક જ હું રોઝ વોટર અંદર એડ કરીને તમને બતાવું છું. અહીંયા આપણું આ પીસાઈ ગયું છે. એને એક વાટકીમાં તમે કે ડબ્બીમાં ઢાંકીને ફ્રીઝમાં આરામથી એક અઠવાડિયું તમે મૂકી શકો છો. મેં તમને કીધું એમ કે તમે એને વીકમાં 2થી 3 વખત યુઝ કરજો. એને તમે આવી રીતના આપણે પહેલાં કાઢી લઈએ છીએ એને વાટકીમાં, અને પછી આપણે કેવી રીતના એને યુઝ કરવાનો એ હું તમને જણાવું છું અને કેટલી વખત રાખવાનું છે એ પણ હું તમને કહીશ. આપણો આ પેક રેડી છે. તમે જુઓ કેટલું મસ્ત હલે છે, એકદમ જેલી જેવું થઈ ગયું છે. હવે આને તમારે કેવી રીતના યુઝ કરવાનું છે તો તમારા ક્લીન ફેસ ઉપર તમે વીકમાં 2થી 3 વખત આવી રીતના તમે લગાડી લેશો અને એને 15થી 20 મિનિટ સુધી તમારે રાખવાનું છે અને પછી ઠંડા પાણીથી તમારે એને વોશ કરી નાખવાનું છે. તમે આવી રીતના લગાડશો એટલે ધીમે ધીમે તમારા હાથ પગ, અહીંયા હાથ ઉપર પણ જો કરચલી પડી હોય તો એ, ફેસ ઉપર તમને કરચલી પડી ગઈ તો એ બધી તમારી દૂર થશે. પ્લસ આપણે એની અંદર આપણે હળદર બી નાખી છે, વાઇલ્ડ ટર્મરિક, એટલે એ તમને ટેનિંગ પણ દૂર કરશે. અત્યારે ગરમીમાં જે ટેનિંગ થતું હોય ને એ પણ એ દૂર કરશે. ફટકડી છે એ તમારા ઓપન પોર્સને એકદમ ક્લિયર કરશે અને ઇવન ટોન તમારી સ્કિન કરશે. પછી આપણે હિબિસ્કસ એટલે કે જાસૂદના ફૂલનો પાવડર નાખ્યો છે, એ પણ તમારી સ્કિનને પિંકિશ ગ્લો પણ આપશે અને તમને તમારી સ્કિનને ટાઈટ પણ કરશે. હવે આને આપણે 20એક મિનિટ રાખીને પછી ધોઈ લેવાનું છે. મેં તમને કીધું એમ કે આને તમે ફ્રીઝમાં એક વીક જેવું સ્ટોર કરી શકો છો. વીકમાં 3 વખત આનો યુઝ કરવાનો છે તમારે. એટલે તમે નાહવા જાઓ એના પહેલાં લગાડી લેવું જો ક્લીન ફેસ ઉપર, અને પછી તમે વોશ કરી નાખો ઠંડા પાણીથી કે આખા દિવસમાં ગમે ત્યારે, તો પણ આની ઇફેક્ટ બહુ જ સરસ આવે છે. જ્યારે આપણે 30ની ઉપર પહોંચીએ ને એટલે ધીમે ધીમે આ બધી વસ્તુઓ તમે સ્ટાર્ટ કરી દો તો તમારી સ્કિન એકદમ ટાઈટ રહેવા માંડશે. તમારે ક્યારે પણ કોઈ પણ સ્કિન ટાઇટનિંગનું ફેશિયલ કે કશું એવું પણ કરાવવાની જરૂર નહીં પડે, કેમ કે આ બધી સારી વસ્તુઓ એકદમ હર્બલ અને ઘરની જ વસ્તુઓથી આપણે આ પેક યુઝ કરી બનાવીને લગાડીએ છીએ. તો મારા કહેવાથી આવી બધી વસ્તુઓ તમે ઘરે બનાવો અને યુઝ કરો, જેનાથી તમને ખૂબ જ સરસ ઇફેક્ટ આવશે. અને તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો જો તમે કઈ રેમેડી મારી તમે યુઝ કરો છો અને શું ફરક પડે છે. ઘણા બધા કમેન્ટ કરતા નથી, તો કરો, લગાડતા હો તો પણ મને ખબર પડે, કઈ વસ્તુમાં પ્રોબ્લેમ આવતો હોય તો પણ મને ખબર પડે. તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.